અમરેલી ખાતે આવેલ લીલીયા પંથકમાં મિનરલ વોટરના પ્લાન્ટમાં નકલી ઘી બનાવતી ફેક્ટરીનો થયો પર્દાફાશ. અમરેલી ખાતે આવેલ લીલિયાના પીપળવા ગામેથી ડુપ્લિકેટ ઘીની ફેક્ટરીનો પર્દાફાશ કરાયો છે, જેમાં આશરે 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ મામલે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આ નકલી ઘી બનાવટી ફેક્ટરી અંગે પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી. મળેલ બાતમીના આધારે પોલીસની ટીમે દરોડો પાડ્યો હતો અને તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર અમરેલીના લીલિયા તાલુકાના પીપળવા ગામમાં ગત રાત્રે વોટર પ્લાન્ટની આડમાં ચાલતી એક નકલી ઘીની ફેક્ટરી પર પોલીસે રેડ પાડી હતી, જેમાં નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ હતી. ત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે રેડ દરમિયાન નકલી ઘીનો જથ્થો, વનસ્પતિ તેલ સહિતની મશીનરી હસ્તગત કરાઈ છે. આ ઉપરાંત આ નકલી ઘી બનાવતી ફેક્ટરીમાંથી નકલી ઘી ભરવાના નાના મોટા ડબ્બા, બેરલ, મશીનરી સહિત આશરે 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસે આ તમામ મુદ્દામાલ હસ્તગત કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.